નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જ્યારે સમગ્ર ભારત દેશની સામે આવી જાલિમ વહુની હકીકત સામે આવી ત્યારે જોનારા બધા દંગ રહી ગયા. મિત્રો, આજની આ કહાની આઉટ સ્ટેટમાં બનેલી એક સત્ય ઘટના પર આધારિત છે. આ ઘટના આપણને જણાવે છે કે આજના કળિયુગમાં આવું પણ થઈ શકે છે. આજે જલ્પા ઘણા દિવસો પછી પોતાના બા માલીબેનને મળવા આવી રહી હતી. મનમાં ને મનમાં અસ્થમાની બીમારીથી પીડિત પોતાની વૃદ્ધ માતાની ચિંતા તેને સતાવી રહી હતી, પરંતુ તે તેના પિયરમાં વધારે આવતી નહોતી, કારણ કે તેની ભાભીનો વ્યવહાર બરાબર ન હતો. પરંતુ જ્યારે પોતાની જાતને રોકવું તેના માટે કઠિન થઈ જતું હતું ત્યારે બધું જ ભૂલીને તે આવી જતી હતી. તેના પિયરમાં તેને બા સિવાય તેનો એકનો એક ભાઈ અને ભાભી છે. જલ્પા તેના ભાઈથી આઠ વર્ષ મોટી છે. તેને એક દીકરો પણ છે જેની ઉંમર સત્તર વર્ષ છે. બીજી બાજુ લગ્નના પાંચ વર્ષ વીતી જવા છતાં પણ તેના ભાઈ અને ભાભીને કોઈ સંતાન હતું નહીં. જ્યારે જલ્પા ઘરમાં દાખલ થઈ તો ચારે તરફ નીરવ શાંતિ પ્રસરેલી હતી. તેની ભાભી નેહા બહાર આવી તો તેને જોતાં જ મોઢું બગાડવા લાગી. પછી જલ્પા સાથે જય શ્રી કૃષ્ણ અને રામ રામની ઔપચારિકતા પૂરી કરી એટલે જલ્પાએ કહ્યું કે ભાભી, બા ક્યાં છે? દીદી, બા તેમના રૂમમાં સૂતા છે. એટલું કહીને નેહા રસોડામાં જતી રહી. અરે, સૂરજ માથા પર આવી ગયો છે અને હંમેશા જલ્દી ઉઠવાવાળી મારી બા હજી સુધી સૂતી છે? પોતાની બાના રૂમમાં આવતા જ જલ્પા બોલી, બા, તમારી તબિયત તો ઠીક છે ને? કહેતા કહેતા જલ્પાએ એકાએક પોતાની બાના ચહેરા તરફ જોયું તો ફક્ત કરચલીઓનું જાળું હોય એવું લાગતું હતું અને હાડકાં તો ચામડીમાંથી બહાર નીકળવા માટે આતુર હતા. બાનું શરીર બિલકુલ જીર્ણ થઈ ગયું હતું. થોડા વર્ષો પહેલાં સુધી તો બા ઘડપણમાં પણ ચુસ્ત અને તંદુરસ્ત હતા. ખબર નહીં આ પાંચ વર્ષમાં એવું શું થઈ ગયું હતું કે બા બિલકુલ ઘરડા થઈ ગયા હતા. ત્યારે માલીબેન દીકરીને જોતાં જ પોતાના ચહેરા પર હળવી મુસ્કાન સાથે બોલ્યા, હા, ઠીક છું બેટા, પરંતુ તું મુસાફરી કરીને થાકી ગઈ હોઈશ, કંઈ ચા નાસ્તો કર્યો કે નહીં? જલ્પાએ પોતાની બાના માથા પર હાથ રાખ્યો અને પછી નાડીની ગતિ જોઈ, પરંતુ બધું સામાન્ય હતું. અરે, શું થયું? ડૉક્ટરની જેમ મને તપાસી કેમ રહી છે? એટલું કહેતા માલીબેને હસવાનો નિરર્થક પ્રયાસ કર્યો. ત્યારે જલ્પા પોતાની બાને જોઈને બોલી કે બા, તમારી તબિયત મને ઠીક નથી લાગી રહી, શું વાત છે બોલો?
ઘડપણ છે ને દીકરી, ઘડપણમાં તો આવું બધું ચાલ્યા જ કરે. દીકરીને આવેલી જોઈને માલીબેન ઉઠવા લાગ્યા ત્યારે જલ્પા તેમનો હાથ પકડીને ઉઠવામાં મદદ કરવા લાગી, પરંતુ જેવો જ બાનો હાથ પકડ્યો તે જ વખતે માલીબેનના મોઢામાંથી એક રાડ નીકળી ગઈ અને તેઓ પીડાથી કણસવા લાગ્યા. જલ્પા આ જોઈને હેરાન રહી ગઈ કે ફક્ત હાથ પકડવાથી જ તેની બાને દુખાવો કઈ રીતે થઈ શકે? માલીબેન ના પાડવા છતાં કારણ જાણવાની ઈચ્છાથી તેણે તરત પોતાની બાના હાથ પરથી શાલ હટાવી અને ધ્યાનથી જોયું તો તેની હેરાનીનો પાર ન રહ્યો. આખા હાથ પર કાળા નિશાન પડેલા હતા. જલ્પાએ અચરજ સાથે પૂછ્યું કે બા, તમારા હાથ આટલા બધા કાળા કેમ થઈ ગયા છે? એટલે માલીબેન દરવાજા તરફ ચોર નજરથી જોવા લાગ્યા. હજુ એ કંઈ બોલે એ પહેલાં તો નેહા ચા અને બિસ્કિટ લઈને રૂમમાં આવી અને તરત બોલી, અરે દીદી, કંઈ નહીં, ખાલી ચાલતા ચાલતા સંતુલન બગડી ગયું હતું એટલે નીચે પડી ગયા હતા. એટલું કહેતા જ તેણે માલીબેનના હાથ ઉપર શાલ ઢાંકી દીધી અને પછી નેહા માલીબેન તરફ એવી નજરથી જોવા લાગી કે માલીબેન ધ્રુજી ગયા. પોતાની ભાભીના જવાબ પર જલ્પા તેને પ્રશ્નવાચક નજરથી જોવા લાગી. આ વાત પર વિશ્વાસ કરવો તેના માટે ખૂબ જ મુશ્કેલ હતું, પરંતુ પછી બોલી, કંઈ દવા નથી લીધી કે શું? હા બેટા, તારા ભાઈએ દવા લઈને આપી હતી, ત્યાર પછી તો દુખાવામાં રાહત છે. આ વાત હજુ ચાલી રહી હતી ત્યાં જલ્પાનો ભાઈ રવિ રૂમની અંદર આવ્યો એટલે જલ્પાએ તેને પૂછ્યું કે ભાઈ, બાને આટલું બધું શું વાગ્યું છે અને ડૉક્ટરને કેમ નથી બોલાવ્યા? એનો ભાઈ જવાબ આપે એ પહેલાં તો નેહા બોલી કે દીદી, એમાં એવું છે ને કે અમારી પાસે એટલા બધા રૂપિયા નથી કે નાની મોટી ઈજા માટે બાને ડૉક્ટરની પાસે લઈ જઈએ. રૂપિયાની થપ્પીઓ તો તમારા સાસરામાં ભરેલી છે, પિયરમાં નહીં. અમારે અમારા ઘરનો ખર્ચો પણ જોવાનો હોય કે નહીં? સાસુ સસરાનું પેન્શન આવી રહ્યું છે, પતિની સરકારી નોકરી છે અને એક બે વર્ષમાં તમારા દીકરાને પણ સારી એવી નોકરી લાગી જશે. ભાભીની આ વાતો સાંભળતા જ જલ્પાનું મન કડવાહટથી ભરાઈ ગયું. ચાનો કપ તેના હાથમાં હતો, પરંતુ હવે ચા પીવી પણ તેને ઝેર જેવી લાગી રહી હતી. તેને મનમાં તો ઘણું થયું કે પોતાની બાને પોતાની સાથે રાખે, પરંતુ તેને પોતાની પણ મજબૂરી હતી. તેનો પરિવાર એક સંયુક્ત પરિવાર હતો, જ્યાં તેના સાસુ સસરા પણ તે લોકોની સાથે રહેતા હતા અને ઘર હતું ફક્ત બે રૂમવાળું, જ્યાં એક રૂમમાં જલ્પા અને તેના પતિ અને બીજા રૂમમાં તેના સાસુ સસરા રહેતા હતા. દીકરાને પણ હોલમાં સુવડાવવો પડતો હતો. હવે એવામાં તે પોતાની બાને ક્યાં રાખે? ક્યાંક પોતાના સાસરામાં કલેશ ના શરૂ થઈ જાય એમ વિચારીને તે ચૂપ રહી જતી.
ખૂબ જ મુશ્કેલીથી તેણે બે કલાક ત્યાં વિતાવ્યા અને જેટલી વાર પોતાની બા પાસે બેઠી ત્યાં સુધી ભાભીની નજર બસ તે બંને ઉપર જ ટકેલી હતી. જલપાએ પણ મહેસૂસ કર્યું કે ઘરમાં કંઈક જરૂર ભયંકર ગડબડ ચાલી રહી છે અને બા એટલી મજબૂર થઈ ગઈ છે કે મોઢું ખોલવાથી પણ ડરી રહી છે. અશ્રુભીની આંખે જ્યારે જલપા પોતાના ઘરે પાછી જવા માટે ઊભી થઈ તો તેનો ભાઈ બોલ્યો કે ચાલો દીદી, હું તમને ગાડી લઈને મૂકી આવું. ઘરેથી બહાર નીકળીને તેણે ગાડી ચાલુ કરી. તે જ વખતે તેની ભાભી નેહા રસોડાના દરવાજાને ટેકો દઈને ઊભી હતી. જલપા દરવાજા સુધી પહોંચી તો પાછળ તેની ભાભી નેહાનો બબડાટનો અવાજ સંભળાયો કે મહેમાન છો તો મહેમાન બનીને જ રહો, વધારે દખલ દેવાની જરૂર નથી અમારા ઘરમાં. અપમાનનો કડવો ઘૂંટડો પીને જલપા આંખમાં આંસુ સાથે ઘરથી બહાર નીકળી ગઈ. રસ્તામાં બંને ભાઈ બહેન થોડીવાર તો ચૂપ રહ્યા, પછી થોડા સંકોચ સાથે જલપા બોલી કે ભાઈ, એક વાત પૂછું? જ્યારે બાને હાથમાં ઘા વાગ્યા હતા તો એ સમયે તું ઘરે હતો કે નહીં? ના, નહોતો. પરંતુ તમે એવું કેમ પૂછ્યું? ભાઈ, મને નથી લાગતું કે બાને આ ઘાના નિશાન પડી જવાથી થયા હોય, પરંતુ દીદી, મેં બાને પૂછ્યું હતું કે આખરે શું થયું હતું, પરંતુ બાએ ફક્ત એટલું જ કહ્યું હતું કે તે પડી ગયા હતા તેથી લાગી ગયું છે. એટલે જલપાએ કહ્યું, પરંતુ મને તો આમાં શંકા છે કે વાત કંઈક બીજી જ છે અને બા કોઈ ડરના કારણે કંઈ પણ બતાવવાથી ગભરાઈ રહ્યા છે. તારી પત્નીના વ્યવહારથી તો બધા સારી રીતે પરિચિત છે. જલપાની વાત સાંભળીને રવિ મોઢું બગાડ બગાડતા બોલ્યો, દીદી, હવે તમે રાયનો પર્વત ના બનાવો. મહા મુસીબતે જિંદગીની ગાડી પાટા ઉપર ચડી છે. પહેલાં પણ સાસુ વહુના ઝઘડાના કારણે મેં ઘણું બધું સહન કર્યું છે અને તમને બધી ખબર તો છે કે નેહાએ નાનકડી એવી વાત ઉપર ઘરેલું હિંસાનો એવો ખોટો કેસ બનાવ્યો હતો કે આપણને બધાને જેલની મુલાકાત કરાવડાવી હતી. પાછલા થોડાક વર્ષોમાં મેં શું શું સહન નથી કર્યું એ બધી જૂની વાતોને યાદ કરીને હું આજે પણ ધ્રુજી ઉઠું છું. પરંતુ દીદી, હવે હું શાંતિથી જીવવા માગું છું. ભાઈની વાત સાંભળીને તેને કંઈ પણ કહેવું યોગ્ય ન લાગ્યું, પરંતુ મનમાં ને મનમાં ઘણા વિચારો ચાલી રહ્યા હતા. અહીં પોતાના પતિ અને નણંદના ઘરેથી બહાર નીકળતા જ નેહા પોતાની સાસુના રૂમમાં આવી અને માલીબેનને હાથના બાવડેથી પકડીને જોરથી ઊભા કર્યા. પીડાના કારણે માલીબેનના મોઢામાંથી રાળ નીકળી ગઈ. ત્યારે નેહા કડક અવાજમાં બોલી, કેમ મારી ફરિયાદ પોતાની દીકરીને કરો છો? તમને રોટલા એ નથી ખવડાવતી, સમજ્યા? માલીબેન અંદર સુધી ધ્રુજી ગયા. ત્યારે આંખો મોટી કરતા નેહા બોલી કે એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, જો ઘરની વાતો બહાર નીકળી તો મારા બાપુજીને કહીને મારપીટના કેસમાં તમને અને તમારા પરિવારને એવા ફસાવી દઈશ કે તમારી નાની યાદ આવી જશે.
ના બેટા, મેં તો કોઈને કંઈ નથી કહ્યું, માલીબેન ગભરાયેલા અવાજમાં બોલ્યા. કહેતા પણ નહીં, નહીતર, નેહાએ ચેતવણી આપી અને પછી બોલી કે અત્યારે શું આ આરામ કરવાનો સમય છે તમારો? ઘરની સાફ સફાઈ, કચરા પોતા અને વાસણ પડ્યા છે, આ બધું કોણ કરશે? હવે બીમારીનું નાટક કરવાનું બંધ કરો અને જલ્દીથી કામ કરવા લાગો. માલીબેન ભયભીત નજરથી પોતાની વહુની તરફ જોવા લાગ્યા. ત્યારે નેહા બોલી, આવો છો કે પછી દંડાથી તમારી સેવા કરું? ના ના વહુ, હું આવું જ છું, માલીબેન ધ્રુજતા સ્વરે બોલ્યા. હિંમત ન હોવા છતાં પણ જલ્દીથી ઊભા થઈ ગયા અને બધું કામ કરવા લાગ્યા. રવિ અને નેહાના પ્રેમ લગ્ન થયા હતા. બંને એક જ કોલેજમાં ભણતા હતા અને થોડીક જ મુલાકાતમાં બંને જણાએ નક્કી કરી લીધું હતું કે તે બંને લગ્ન કરશે તો ફક્ત એકબીજા સાથે જ. માલીબેને અમુક લોકો પાસેથી તપાસ કરાવડાવી તો ખબર પડી કે નેહા અને તેના પરિવારવાળા સારા માણસો નથી. ઘણા લોકોએ તે ઘરમાં સંબંધ ના જોડવાની સલાહ પણ આપી હતી, પરંતુ પરિવારવાળાઓ દ્વારા ભરપૂર વિરોધ કરવા છતાં પણ રવિ માન્યો નહીં. અહીં નેહાએ પણ જીદ પકડી હતી કે તે લગ્ન કરશે તો ફક્ત રવિ સાથે જ. આખરે પરિવારવાળા તેમની જીદ આગળ ઝૂકી ગયા અને નેહા આ ઘરમાં વહુ બનીને આવી ગઈ. રવિ ઈચ્છતો હતો કે તેના લગ્ન પછી તેની બાને પૂરેપૂરો આરામ મળે અને તેની પત્ની ઘરનું બધું કામકાજ સંભાળે, પરંતુ નેહાને ના તો ઘરના કામ કરવા ગમતા હતા, ના તો ઘરમાં રહેવું ગમતું હતું. થોડા સમય સુધી તો તે સંસ્કારી અને આદર્શ વહુ હોવાનો દેખાવ કરતી રહી, પરંતુ ધીરે ધીરે કાચિંડાની જેમ પોતાનો રંગ બદલવાનું શરૂ કરી દીધું. હવે તો લગભગ રોજ પાર્ટીઓમાં જવું અને ફાલતુ ખર્ચો કરવો એ તેની આદત બની ગઈ હતી. ઘણી વખત રવિના કામ પર ગયા પછી તે રખડવા માટે નીકળી જતી અને છેક સાંજે ઘરે પાછી આવતી હતી અને ઘરે રહેતી ત્યારે પણ કોઈ જવાબદારી સંભાળવા તૈયાર ન હતી. માલીબેન જ્યારે પોતાની વહુને સમજાવવાની કોશિશ કરતા તો નેહા ઉલટાની તેમના ઉપર જ વરસી પડતી અને જ્યારે તેમણે પોતાના દીકરાને વહુની ફરિયાદ કરી તો તે બંનેમાં એવો ઝઘડો થયો કે ક્રોધની અગ્નિમાં સળગી રહેલા રવિએ પોતાની પત્નીના ચહેરા પર બે ત્રણ તમાચા મારી દીધા. પછી તો જાણે ઘરમાં મહાભારતનું યુદ્ધ થઈ ગયું અને વાત ત્યાં સુધી પહોંચી ગઈ કે રવિ અને તેની બાને સબક શીખવાડવા માટે નેહાએ પોતાના બાપુજીને કહીને તેમના ઉપર ખોટો કેસ કર્યો. નેહાના બાપુજી પોલીસ ખાતામાં નોકરી કરતા હતા. બસ પછી જોવાનું શું હોય? કરિયાવરની માંગ, ઘરેલું હિંસા અને મારપીટ અંતર્ગત માતા અને દીકરાને અલગ અલગ કાયદામાં અને ધારાઓમાં ફસાવી દીધા, જેમાં પોલીસ રિમાન્ડ પણ હતી.
ઘણા બધા રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ કાંઈ થયું નહીં, એટલે અંદરો અંદર રજામંદીથી જ આ બાબતને સંભાળવી પડી. અને ત્યાર પછી તો જાણે નેહાનું આ ઘરમાં એક છત્ર રાજ થઈ ગયું હતું અને માલીબેનના મનમાં પોતાની વહુ પ્રત્યે એટલો ડર બેસી ગયો હતો કે તેના દ્વારા કરવામાં આવતા અત્યાચારોનો પણ તેઓ કોઈ જવાબ નહોતા આપી શકતા અને ના તો કોઈને ફરિયાદ કરી શકતા હતા. પોતાની બહેન જલ્પાને તેના ઘરે મૂકી આવ્યા પછી જ્યારે સાંજે રવિ ઘરે આવ્યો તો તે સમયે નેહા ઘરે હતી નહીં. કદાચ બજાર ગઈ હશે એમ વિચારીને રવિ બાના રૂમમાં જતો રહ્યો. અંદર જઈને જોયું તો બા પોતાના પલંગ પર નિશ્ચિત પડ્યા હતા. પોતાની બહેને કહેલી વાતો રહી રહીને તેના દિમાગને ઝંઝોડી રહી હતી. રવિએ રૂમમાં બધે નજર ફેરવી, પછી એક બે મિનિટ વિચારતો રહ્યો. ત્યાર પછી એણે બાના પલંગની પાસે રાખેલો નાનકડો એવો કબાટ ખોલ્યો તો એમાં એક ડાયરી રાખેલી હતી. માલીબેનને નાનપણથી જ ડાયરી લખવાનો ખૂબ જ શોખ હતો. પોતાની જિંદગીની દરેક નાની મોટી ઘટના તેઓ ડાયરીમાં લખતા હતા. એ વાતની તો રવિને પણ ખબર હતી, પણ તેને એ ખબર ન હતી કે તેની બા ડાયરીમાં શું લખે છે. રવિ તે ડાયરી ખોલીને જોવા લાગ્યો તો પહેલા પાના પર લખ્યું હતું કે મારી જિંદગીનો સફર. પોતાની બાના જીવનને ઘણી બધી ખાટી મીઠી યાદો વિશે વાંચીને રવિ મુસ્કુરાવા લાગ્યો. પછી પોતાનું નામ જોઈને તે વધારે ખુશ થયો. આજે મારા દીકરા રવિના લગ્નનો દિવસ છે. પરંતુ તેના પછી વાંચવા લાગ્યો તો તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આગળના પાનાઓ ઉપર માલીબેને વહુ દ્વારા તેમના પર કરવામાં આવેલા દરેક અત્યાચારનો ઉલ્લેખ કરેલો હતો, જેને વાંચીને રવિના રૂવાડા ઊભા થઈ ગયા અને આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. આજે નેહાએ મારા માથા પર દંડો માર્યો, મારા મોઢા પર ગરમ ચા ફેંકી, મારા વાળ ખેંચ્યા. હે ઈશ્વર, આ અત્યાચારી વહુના ચુંગાલમાંથી મને બચાવી લ્યો. રવિ આ બધું વાંચીને દંગ રહી ગયો અને પોતાના રૂમમાં આવીને ડાયરીને છાતીએથી લગાડીને ખૂબ જ રડ્યો. તેના મનને કોઈ પણ રીતે શાંતિ નહોતી મળી રહી. પોતાના માટે પોતાની બાએ આટલા બધા અત્યાચાર સહન કર્યા એ વિચારીને તે દુઃખી દુઃખી થઈ રહ્યો હતો. તેના હૃદયના ટુકડે ટુકડા થઈ રહ્યા હતા. વિચારવા લાગ્યો કે સવારથી લઈને રાત સુધી હું પોતાના કામમાં એટલો બધો વ્યસ્ત રહેતો હતો કે મને ખબર નહોતી કે આ જુલમી સ્ત્રી મારી બા સાથે આટલો બધો ખરાબ વ્યવહાર કરી રહી છે. ત્યારે બહારથી ગેટ ખોલવાનો અવાજ આવ્યો. નેહા ઘરમાં દાખલ થાય તે પહેલાં રવિએ ડાયરી સંતાડી દીધી અને પછી પોતાના આંસુ સાફ કરીને જેમ તેમ પોતાની જાતને કંટ્રોલ કરી. એને થયું કે હમણાં જઈને આ સ્ત્રીનું ગળું દબાવી દઉં, પરંતુ તેને સમજદારીથી કામ લેવાનું યોગ્ય લાગ્યું. બીજા દિવસે કામ પર જવા માટે જ્યારે રવિ બહાર નીકળ્યો તો તેણે સૌથી પહેલાં પોતાની બહેનને ફોન કર્યો અને રડતા રડતા બાની ડાયરીમાં લખેલી દરેક વાત જણાવી દીધી.
આ બધું સાંભળીને જલ્પાની આંખોમાં લોહી નીતરી આવ્યું. તે પોતાની જાતને સંભાળી ના શકી. તેના હાથમાંથી ફોન છૂટીને નીચે પડી ગયો અને તેને ચક્કર આવવાના કારણે તે જમીન પર બેસી ગઈ. જલ્પાના દીકરા નમને જ્યારે પોતાની મમ્મીની આવી હાલત જોઈને તે હેરાન રહી ગયો. મમ્મી, તને શું થયું છે? સત્તર વર્ષના નમને કારણ જાણવાના ઉદ્દેશથી પૂછ્યું, પરંતુ જલ્પા તો કંઈ કહેવાની સ્થિતિમાં જ ન હતી. થોડીવાર પછી પોતાને સંભાળીને તેણે પોતાની બા એટલે કે નમનની નાની પર થઈ રહેલા અત્યાચારની બધી જ વાત પોતાના દીકરાને જણાવી. આ વાત સાંભળીને નમન પણ હેરાન રહી ગયો. પછી બોલ્યો કે મમ્મી, આ સમસ્યાનું નિવારણ મારી પાસે છે, પરંતુ બેટા, કોઈ પુરાવા વગર આપણે કંઈ પણ કરી ન શકીએ. તું નથી જાણતો, આની પહેલાં પણ તે તારા મામા અને નાનીને જેલની હવા ખવડાવી ચૂકી છે. અરે મમ્મી, તમે ચિંતા ના કરો, બધા જ પુરાવા મળી જશે. બસ હું કહું તેમ તમારે કરવાનું છે. દીકરાની વાત સાંભળીને જલ્પાને પણ આશ્ચર્ય થયું અને તેણે પોતાના ભાઈને ફોન કરીને બનાવેલા પ્લાન વિશે જણાવી દીધું. રવિને પોતાના ભાણેજની વાત પસંદ આવી અને બે દિવસ પછી જલ્પા પોતાના દીકરા નમનને લઈને પૂરી તૈયારી સાથે પિયર આવી ગઈ. જલ્પાને ફરીવાર ત્યાં આવેલી જોઈને નેહા ચોંકી ગઈ. કેમ દીદી, ચાર દિવસમાં જ પોતાની બાની એટલી બધી યાદ આવી ગઈ કે ફરીવાર અહીં આવી ગયા? એટલે જલ્પા બોલી કે ભાભી, એમાં એવું છે ને કે નમનના બાપુજી બે દિવસ માટે બહાર ગયા છે અને નમનની ખૂબ જ ઈચ્છા હતી કે નાની માને મળી આવીએ, એટલે અમે આવી ગયા. અને ભાભી, આ ઘરમાં આવવાનો અમારો પણ હક છે હો. હા હા, કેમ નહીં, ફિક્કી મુસ્કાન સાથે નેહા બોલી અને મોઢું બગાડતી પોતાના રૂમમાં જતી રહી. રાત્રે જ્યારે રવિ ઘરે આવ્યો તો પોતાની પત્ની નેહાને કહ્યું કે નેહા, કાલે મારી ઓફિસમાં છુટ્ટી છે, તો ચાલ આપણે બંને ક્યાંક બહાર ફરી આવીએ અને આમ પણ બાનું ધ્યાન રાખવા માટે અહીં દીદી તો છે જ. નેહાને તો જો જાણે કોઈ બહાનું જોઈતું હતું બહાર ફરવા જવાનું. આ સાંભળતા જ તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને બીજા દિવસે એ બંને જણા ઘરેથી નીકળી ગયા. જલ્પા અને નમન પાસે ફક્ત સાંજ સુધીનો જ સમય હતો. નમન ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો એક દક્ષ વિદ્યાર્થી હતો. મામા મામીના ગયા પછી તેણે તરત પોતાની બેગ ખોલી અને તેમાંથી બધો જ સામાન કાઢવા લાગ્યો અને સીસીટીવી કેમેરા લગાડવાની તૈયારી કરવા લાગ્યો. ત્યારે જલ્પા બોલી કે બેટા, મને તો ડર લાગી રહ્યો છે કે તારી મામી ખૂબ જ ચાલાક છે. જો તેને ખબર પડી ગઈ કે અહીં કેમેરા લગાવેલા છે તો સૌથી પહેલાં તે કેમેરા તોડશે અને ત્યાર પછી આપણી જિંદગીમાં તો એવું તાંડવ મચાવી દેશે કે આપણા પૂર્વજો પણ ધ્રુજી ઉઠશે.
એટલે નમન બોલ્યો, અરે મમ્મી, તમે શું કામ ગભરાવ છો? એવું કંઈ નહીં થાય. કોઈને પણ ખબર નહીં પડે કે અહીં કેમેરા નામની કોઈ ચીજ છે, કેમ કે તેમાં કોઈ વાયર નહીં હોય. પછી એક કેમેરો કાઢીને તે બોલ્યો, આ જુઓ મમ્મી, તમારી આંગળીના નખ કરતાં પણ નાનો કેમેરો છે. મામીને ખબર પડવાનો કોઈ સવાલ જ પેદા થતો નથી અને આની ડિવાઇસ પણ હું એવી જગ્યાએ છુપાવી રાખીશ કે મામીને પણ ખબર નહીં પડે અને ઘરમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તેને લાઈવ ફૂટેજ તમારા અને મામાના મોબાઈલમાં આવતી રહેશે. અહીં નમને આખા ઘરમાં સીસીટીવી કેમેરા લગાવી દીધા હતા અને રવિએ પણ પોતાના ઓળખીતા એક લોકલ મીડિયા કર્મચારીને ઘર પર મોકલી દીધો. એક કેમેરો માલીબેનના રૂમમાં લાગેલી ઘડિયાળમાં ફિટ કરી દીધો અને જલપાએ પાછી તે ઘડિયાળ તે જ જગ્યાએ લગાવી દીધી. માલીબેન આ બધું પ્રશ્નવાચક નજરથી જોઈ રહ્યા હતા. ત્યારે નમન બોલ્યો કે નાની, અમે અહીં કેમેરા લગાડ્યા છે. હવે મામી જે કંઈ પણ કરશે એ બધું જ કેમેરામાં રેકોર્ડ થઈ જશે. જલ્દી જ બધું બરાબર થઈ જશે, તમે ચિંતા ના કરતા. આ સાંભળીને માલીબેન આશ્વસ્ત થઈ ગયા, પરંતુ જલપાની ચિંતા વધી ગઈ કે જો આ વાત બાને ખબર પડી ગઈ તો બા પોતાના પેટમાં વધારે દિવસો આ વાતને છુપાવીને રાખી નહીં શકે અને જો એવું થઈ ગયું તો તોફાન આવી જશે. રાતના સમયે રવિ પોતાની પત્ની નેહાને સાથે પાછો આવ્યો. તે બંને બહાર જમીને જ આવ્યા હતા, એટલા માટે નેહા સીધી પોતાના રૂમમાં સૂવા જતી રહી. જલપા પણ જમવાનું બનાવીને બધાને ખવડાવી ચૂકી હતી. આજે ઘણા સમય પછી માલીબેનને શાંતિથી ખાવાનું મળ્યું હતું. પછી રવિ નમન પાસે આવ્યો અને ધીમા અવાજમાં બોલ્યો કે નમન, કામ થઈ ગયું? એટલે નમને સ્માઇલ સાથે કહ્યું કે હા મામા, બધું કામ એકદમ સારી રીતે થઈ ગયું છે. બસ તમે મોબાઈલમાં ફૂટેજ પર નજર રાખજો. કંઈ પણ ગડબડ જેવા મળે તો તરત પોલીસને ફોન કરી દેજો. બીજા દિવસે સવાર સવારમાં રવિ પોતાની બહેનને મૂકવા માટે જતો રહ્યો. પાછા આવવામાં લગભગ દસ વાગી ગયા હતા. રવિ ઘરે આવ્યો તો નેહા બોલી, આખરે તમારા લોકોનું આ શું ચાલી રહ્યું છે? રોજ રોજ તમારી બહેન અહીં શું કામ ટપકી પડે છે? એટલે રવિએ કહ્યું કે આ તેનું પિયર છે અને તે જ્યારે ઈચ્છે ત્યારે જેટલા દિવસ માટે ઈચ્છે પોતાના પિયરમાં આવીને રહી શકે છે. એવું કહેતો રવિ પોતાના રૂમમાં ગયો અને કબાટ ખોલીને કાંઈક શોધવા લાગ્યો. ત્યારે નેહા પણ પાછળ પાછળ આવી અને ઊંચા અવાજમાં બોલી, હા હા, કેમ નહીં, અને તમે નોકરોની જેમ એની સેવા ચાકરીમાં લાગેલા રહો છો.
પછી ટેન્શનમાં રવિ બોલ્યો, તો એમાં શું થઈ ગયું? અચ્છા, એ બધું મૂક. ત્રણ ચાર દિવસ પહેલાં મેં કબાટમાં એક લાખ રૂપિયા રાખ્યા હતા, તે મને મળતા નથી. શું એ રૂપિયા તે લીધા છે? રવિએ પૂછ્યું તો નેહા બોલી કે હા, મારે શોપિંગ કરવા માટે રૂપિયા જોઈતા હતા એટલે મેં લઈ લીધા છે અને એ બધા રૂપિયા મેં શોપિંગ કરવામાં વાપરી નાખ્યા છે. આ સાંભળતા જ રવિ ચોંકી ગયો. એક લાખ રૂપિયા તે શોપિંગમાં વાપરી નાખ્યા? મેં આજે જ એ રૂપિયા ડીલરને આપવાનો વાયદો કર્યો હતો. મને પૂછ્યા વગર તે મારા રૂપિયાને હાથ કેમ લગાડ્યો? એટલે નેહા પણ ગુસ્સામાં બોલી, તો એમાં શું થઈ ગયું? શું મારો એટલો પણ હક નથી કે હું થોડાક રૂપિયા પોતાના ઉપર ખર્ચ કરી શકું? એક લાખ રૂપિયા તને થોડા લાગે છે? એવું કહેતા રવિનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે નાસ્તો કર્યા વગર જ ઓફિસ જતો રહ્યો. અહીં માલીબેન પોતાના રૂમમાં બેઠા બેઠા દીકરા અને વહુની લડાઈ સાંભળીને ચિંતિત થઈ રહ્યા હતા. થોડી વારમાં નેહા માલીબેન માટે બે કાચી પાકી રોટલીઓ નાસ્તાના નામ પર લઈ આવી અને તેની સામે ડીશ પછાડીને બોલી કે ફટાફટ ખાઈ લ્યો અને ફટાફટ કામે લાગી જાઓ. આજે અહીં તમારી દીકરી નથી કે તમે આરામથી બેઠા રહેશો. ત્યારે માલીબેન બોલ્યા કે બેટા, મારી તબિયત ઠીક નથી અને મારો શ્વાસ રૂંધાઈ રહ્યો છે. આજે મારાથી આ કચરા પોતાનું કામ નહીં થઈ શકે. આટલું કહેવાની જ વાર હતી ત્યાં નેહા પહેલાંથી જ રવિ સાથે ઝઘડાના કારણે ગુસ્સે થયેલી હતી. એ બધો જ ગુસ્સો પોતાની સાસુ માલીબેન ઉપર ઠાલવી દીધો અને માલીબેન ઉપર તૂટી પડી અને કહેવા લાગી કે હમણાં તમારી તબિયત ઠીક કરું છું. તેણે નાસ્તાની પ્લેટ ઉપાડીને એક તરફ ફેંકી દીધી અને પછી તેમને બાવડું ખેંચીને જબરજસ્તીથી ઊભા કર્યા અને પછી વેલણ લઈને આવી ગઈ. વેલણને જોતાં જ માલીબેન ડરના કારણે જોર જોરથી રાડો પાડવા લાગ્યા. એમની રાડ સાંભળીને નેહાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. વેલણને એક તરફ ફેંકતા તે બોલી કે આજે એક જ વારમાં તમારું કામ પતાવી નાખું છું, જેથી કરીને આ રોજ રોજની ઝંઝટથી મને છુટકારો મળી જાય. એવું કહેતા તે પોતાનો દુપટ્ટો કાઢીને માલીબેનના ગળાની ચારે તરફ વીંટાળવા લાગી. ત્યારે પોતાને છોડાવવાની કોશિશ કરતા માલીબેન આખરે તે ભૂલ કરી બેઠા જેનો ડર જલપાને પહેલાંથી જ હતો અને રાડ પાડીને કહેવા લાગ્યા કે આ રોજ રોજની ઝંઝટ તો હવે ખતમ થઈ જ જશે. તારી દરેક વાત, દરેક હરકતો કેમેરામાં રેકોર્ડ થઈ રહી છે. જેટલો જુલમ કરી શકે એટલો કરી લે, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. માલીબેન આટલું બોલ્યા ત્યાં તો નેહાની આંખો ફાટેલી જ રહી ગઈ. શું કહ્યું? કેમેરો? હા, કેમેરો. હવે તું બચી નહીં શકે. તારી વિરુદ્ધના બધા જ પુરાવા એકઠા થઈ રહ્યા છે. ક્યાં છે કેમેરા?
ગળા પર દબાવ વધારતી નેહા બોલી. ત્યારે માલીબેને સામે રાખેલા કબાટ ઉપર પડેલ ડિવાઇસ તરફ ઈશારો કર્યો, જેને જોઈને નેહા ગભરાઈ ગઈ. પછી બોલી, અચ્છા, તો આ બધું કરવા માટે અહીં આવી હતી તારી દીકરી. પરંતુ તેની આ ચાલ હું સફળ નહીં થવા દઉં. એવું કહેતા તેણે જલ્દીથી પોતાના બાપુજીને ફોન કર્યો અને ઇમરજન્સી ઘરે આવવા કહ્યું. રૂમમાં રાખેલી ડિવાઇસ અને ડિવાઇસના બધા જ તાર ખેંચીને જોયા તો નેહાના બાપુજી સબ ઇન્સ્પેક્ટર આવી પહોંચ્યા અને પછી નેહાએ તેના બાપુજી સાથે મળીને બધા જ તાર કાઢીને ડિવાઇસને પૂરી રીતે ચકનાચૂર કરી નાખ્યું. બાપ દીકરી પોતાની સફળતા પર ખૂબ જ ખુશ થતા હતા, પરંતુ તેમને એ ખબર ન હતી કે બધી જ ફૂટેજ પહેલાંથી જ રવિના મોબાઈલમાં રેકોર્ડ થઈ ચૂકી છે અને ત્યાં એક કેમેરો હજી હતો જે પૂરી રીતે કામ કરી રહ્યો હતો, જેની જાણકારી માલીબેનને પણ નહોતી. લોકલ ન્યૂઝના ફેસબુક પેજ ઉપર આ બધી જ ઘટના લાઈવ દેખાડવામાં આવી રહી હતી, જેમાં નેહા અને તેના બાપુજી સબ ઇન્સ્પેક્ટરની બધી જ હરકતો લાખો લોકો જોઈ રહ્યા હતા. કેમ કે આ ઘટના સબ ઇન્સ્પેક્ટર સાથે જોડાયેલી હતી, એટલા માટે એસપી સાહેબને પણ આ બાબતે સાથે લેવા પડ્યા હતા. લોકલ ન્યૂઝ રિપોર્ટર અને એસપી સાહેબની ટીમ સાથે રવિ ત્યાં પહોંચી ગયો. ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો માલીબેન એક ખૂણામાં ડરના માર્યા બેઠા હતા અને રડી રહ્યા હતા. એક જગ્યા ઉપર વેલણ પડેલું હતું તો બીજી જગ્યા પર તૂટેલી હાલતમાં ત્યાં ડિવાઇસ પડ્યું હતું. રૂમની અંદર દરેક ચીજ વસ્તુ જમીન પર ફેલાયેલી હતી. નેહા અને તેના સબ ઇન્સ્પેક્ટર બાપને હિરાસતમાં લઈ લેવામાં આવ્યા. આજે તેમના વિરુદ્ધમાં એટલા બધા ઠોસ પુરાવા ભેગા થઈ ગયા હતા કે જે પોતાના ઇન્સ્પેક્ટર બાપના બળ ઉપર તે આજ સુધી આ હરકતો કરતી આવી હતી. આજે તેના બાપુજી કંઈ પણ કરી શકવાની સ્થિતિમાં ન હતા. પોતાની બાને બચાવવા માટે થોડીક વારમાં જલપા પણ ત્યાં આવી પહોંચી. આગળના બે કલાકમાં જ આ અત્યાચારી વહુની બધી જ કરતૂતો લગભગ દરેક ચેનલ પર પ્રસારિત થઈ રહી હતી. અત્યાચારી વહુનો આ વિડીયો એટલો viral થઈ ગયો હતો કે દેશના બધા જ ન્યૂઝ ચેનલે આ ખબરને દેખાડી. બે દિવસ પછી નેહાના બાપુજીને પોલીસની નોકરીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. નેહા અને તેના બાપુજીને અરેસ્ટ કરીને કોર્ટ કેસ ચલાવવામાં આવ્યો. આ દરમિયાન માલીબેનનું પણ બયાન લેવામાં આવ્યું અને આસપાસના લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. થોડા સમય પછી જે દિવસે કોર્ટને નિર્ણય સંભળાવવાનો હતો તે દિવસે બધી જ લોકલ અને નેશનલ ન્યૂઝ ચેનલોએ આ કેસને હાઇલાઇટ કર્યો. બધા જ દેશવાસીઓની નજર આ કેસના ચુકાદા પર હતી. બધા જ પુરાવાઓ અને બાતમીના આધારે કોર્ટનો નિર્ણય આવ્યો. નેહાને આ જઘન્ય અપરાધ માટે આજીવન કારાવાસની સજા સંભળાવવામાં આવી અને તેના બાપુજીને પોલીસની નોકરીનો ખોટો ફાયદો ઉઠાવવા અને સાથે પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવાના ગુનામાં દસ વર્ષની કેદની સજા સંભળાવવામાં આવી અને આ નિર્ણયની સાથે આખો કોર્ટ રૂમ તાળીઓની ગડગડાટથી ગુંજી ઉઠ્યો. બધા જ દેશવાસીઓએ કોર્ટના આ ચુકાદાની સરાહના કરી. આજે નમનની સૂઝબૂઝ અને સમજદારીથી માલીબેનને પોતાની વહુના અત્યાચારોમાંથી મુક્તિ મળી ગઈ હતી. સાથે સાથે રવિને પણ પોતાની જાલિમ પત્નીની ગુલામીમાંથી આઝાદી મળી ગઈ હતી. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનો પાપનો ઘડો પૂરેપૂરો ભરાઈ જાય છે ત્યારે તે વ્યક્તિને મદદ માણસ તો શું, ખુદ ભગવાન પણ નથી કરી શકતા. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.